પુષ્પરાજ ને Pushpa two ને મળવા આવી છું, તો તમે લોકો મળો કેવો અમારો પુષ્પા ટુ બન્યો છે.
Pushpa two Pushpa.
બોલો.
પુષ્પા નામ સુન કે ફ્લાવર સમજે ક્યા?
સીતારામ, જય શ્રી કૃષ્ણ. બધાયને કેમ છો બધાય? તો આજે છે ને આપણે ન્યૂ બેબીની પાસે ખરીદી કીધું નહીં, એમ તો આવી જ ગઈ છે, પણ અત્યારે હું તમને બતાવું, કેમ કે એ બધું મૂકી દીધું હતું, પાછું ઉતાર્યું છે, એટલે હવે હારવાર આપણે બતાવી દેવી એમ. તો સદરા સિવાયના આવી ગયા છે. કાપડ લાવ્યા હતા. આગળ વિડીયોમાં કાપડ તો આપણે દેખાડ્યું હતું, પછી મારા નણંદના ઘરે હું સીવવાનું દેવા ગઈ તે એ બતાવ્યું હતું, અને પછી આ માપ આપણે આપ્યું હતું. કાપડ એવું ને અમે જેવું આપ્યું હતું ને એની કરતાં હવાયું કરી દીધું. જો આ એને કાપડ મૂકી અને સરસ મજાના નાના નાના સદરા અલગથી કાપડ મૂકીને એને સરસ હાવ સોફ્ટ સદરા સીવી દીધા. અને નાના બાળકને તો આવું બધું સોફ્ટ કાપડ પાછા અલગ અલગ કલરના કરી દીધા છે કે આપણને એક એક સરખું પહેરેલું લાગે નહીં એમ. અને બ્લુ કલર મૂક્યો છે ને બ્લુ કલર તો અમારા હિરલને છે ને અતિ વાલો. અને આમાં આસમાની કલર મૂકી દીધો. આમાં સરસ રીતે પાઇપિંગ મૂકી દીધી. આવું તો એનથી જ થાય, આવું કામ અમારથી ન થાય. ઘરે ઘણી ગોદડીયું ને બધુંય કર્યું છે, પણ સદરા નહોતા થયા, એટલે સદરા અમે મારા દાદાને દીધા હતા. ને આમાં વ્હાઈટ ને વ્હાઈટમાં વ્હાઈટ જ આમાં રહેવા દીધું છે આમને. અને પછી છે ને એક આ બાસ્કેટ આવી ગયું છે, બાસ્કેટ અમારે બધું લડ્ડુ ગોપાલનું ભરવા થાય ને એટલે ગોદડિયું ને એવું આવું બાસ્કેટ લીધું છે. અને અમારા હિરલ છે ને એની બેન છે ને બહાર બેઠી બેઠી દાંત કાઢે છે. અને એક આ એનાથી નાનું બાસ્કેટ લીધું. જો ફાક્યું બધી ટીપા ને એવું બધું જોવે ને નાખવા, એટલે ભર્યું લીધું, ભર્યું હું નહીં. તો આ એટલી ખરીદી કરી છે. હવે આગળ આગળ એમ થાય છે કે ગરમ સદરા થોડાક લઈ આવું. આ ઠંડો પવન અમારે તો અહીંયા બહુ આવે છે, તમારે કેવો આવે એ કહેજો. અને આટલું ખરીદી કરી છે, પછી હવે આગળ જે વિડીયોમાં બને એ બતાવશું.
કે ખરી મમ્મી હું કરો છો એમ તે.
મમ્મી, તમે હવે શું કરો છો?
હવે છે ને આમાં ચેન કવરમાં મૂકી દો ને તો આ વ્હાઈટ છે, તો પછી આપણે આ તો અત્યારે કાઢ્યા નકર વારા ઘડીએ કાઢવી ડાઘે પડી જાય.
હા.
અને સીવાને આવ્યા ને એટલે તરત એને ટીનોકોનમાં બોળીને સરસ ધોઈ નાખ્યા પછી એ ભલે બધા ડાઘા પાડે, પણ અત્યારે આપણે બધું ધ્યાન રાખવું પડે કે જૂનું કે એને પછી ઇન્ફેક્શન લાગી જાય નાના બાળકને, એટલે વ્યવસ્થિત રીતે મૂકી દેવી ને એટલે વાંધો નહીં એમ.
હા.
સરસ મૂકી દેવાનું. અને છે ને આ બધી કહું જે આ દોરી કહેતા હોય, અમે કહું કઈ, હવે આવી રીતે મૂકી દેવાનું છે. નાના નાના મોજા ને એવું બધું તો આવી ગયું છે. આ એક પેક કરીને મૂકવાનું રહી ગયું હતું. ઇંતજાર બહુ કરાવે છે ન્યૂ બેબી. પછી આને ચેન બંધ કરી દો ને એટલે વ્યવસ્થિત રહી જાય એમ. જો આવી રીતે પેક કરીને મૂક્યું પાઉચમાં. ચાલો, આજે હું છે ને પુષ્પરાજ, પુષ્પરાજ ને Pushpa two ને મળવા આવી છું, તો તમે લોકો મળો કેવો અમારો પુષ્પા ટુ બન્યો છે.
Pushpa two, Pushpa.
હે ભાઈ, તમે તો આ ગો ઇનામે લઈને આવ્યા છો. શું કહેવાય આને? એ શું કે હે સ્કૂલેથી મળ્યું?
Trophy.
બોલો, કરો તો. હે ડાયલોગ તો બોલો.
Dialogue બોલ તો.
पुष्पा नाम सुन के फ्लावर समझे क्या? फायर नहीं, मैं वाइल्ड फायर है।
વાહ ભાઈ વાહ. આગળ.
बस, झुकेगा नहीं।
સાલા.
पुष्पा नाम सुन के फ्लावर समझे क्या? फायर नहीं, मैं वाइल्ड फायर है। मैं झुकेगा नहीं।
સાલા, વાહ. અને આ ઈ સ્કૂલેથી એને આ મળ્યું છે કા બેટા? મળ્યું છે ને? હા, શેમાં મળ્યું તને?
Fashion show.
Fashion શોમાં મળ્યું. અને આ બધું તૈયાર કોણે કરી દીધું?
My mama.
તારી મમ્માએ કરી દીધું બધું સીવું તે?
Hmm.
કેવો જો બાઘડો બનાવી દીધો છે એના મમ્મીએ. સરસ, ઓકે, બોલો. અને આ એની બાઘડી મને બહુ બીવડાવે છે, મને એની બીક લાગે. આ સરસ લાગે છે. ભાળી ગઈ એટલે મને એમ થયું કે હું પેલા વીડિયો લઈ આવું.
કઢીમાં નાખી દીધું છે અને હવે ભાઈ કાઢે છે. થોડીક વાર તો હું ચોંકી ગઈ હતી હો, ભૂલી એ કીધું આવું બધું લાવ્યા હશો ને?
હા. હમ.
હે, હમ, સરસ.
ઈ રેન્ટ ઉપર છે.
લ્યો, બંગડી પહેરાવી દીધી મમ્મીએ. કાવડે
હમ. એમાં કરે એ બધું પછી કરવાનું.
કરવાનું હોય. હા,
પછી લીંબુની માળા હતી, પછી ઘૂંઘરું હતા, પછી બધું પગમાં વાગતું હતું એટલે કડી.
હે, કાઢી નાખ્યું છે. છોકરાઓ ભણાવે.
આપણે હારવાર એવું દોડવું પડે ને.
હા, તો બધું થાવું તો પડે ને. સરસ થઈ ગયું હો. હવે પછી આ બધું મોઢું ધોવાનું ને કા
હા, મેકઅપ ત્યાં જઈને કર્યો.
છે
અહીંયાથી તો પછી વિખાઈ જાય અને વારે કેટલી લાગે.
વિખાઈ જાય. હા, હવે કેટલી મહેનત કરે છે છોકરાઓને આગળ લાવવા માટે.
હમ.
આ તો બહુ બીક લાગે મને હો આની.
હમ.
હું નામ આનું?
સ્ટેલા.
સ્ટેલા નામ છે. ચોટલી બોટલી બધું લેવો પાછા.
હમ.
નીકળે.
હા, જો જો જો.
હવે હું અંદર કપડાં બદલી લઉં.
આ કાતર પેલા કટ કરી.